સુરતમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ ખરેખર કથળી રહી હોય તેવું લાગી રહ્યું છે જેના અનેકો પુરાવા પોલીસ ચોપડે નોંધાયા છે લૂંટ ચોરી ગરફોડ ચોરી સ્નેચિંગ હત્યાના પ્રયાસો થઈ હત્યાના ગુનાઓ પણ વધી રહ્યા છે ત્યારે ડિંડોલીમાંથી દિનદાળે જ્વેલર્સમાં લૂંટની ઘટના બનવા પામી હતી જોકે સદનસીબે સીસીટીવીમાં આરોપીઓ કેદ થતાં પોલીસે ગણતરીના કલાકોમાં જ આરોપીઓને ઝડપી પાડ્યા છે ડિંડોલી રંગીલા પાર્ક સોસાયટી નજીક આવેલા કોઠારી જ્વેલર્સને ત્યાં લૂંટારો ગ્રાહક બની પ્રવેશ્યા હતા શરૂઆતમાં જ્વેલર્સ શોરૂમમાં રહેલી યુવતી સાથે વાતચીત કરી હતી અને જ્વેલરી ખરીદવા આવ્યો હોવાનો ડોર કર્યો હતો એકાએક તક મળતા જ ત્રણેય યુવાનો મંગળસૂત્ર લૂંટીને ફરાર થઈ જવા પામ્યા હતા આમ ધોળે દિવસે લૂંટારુએ ઘટનાને અંજામ આપતા ડિંડોલી પોલીસ સક્રિય થઈને આરોપીને ઝડપી પાડવાની ચક્રોગતિમાં કર્યા હતા ડિંડોલી પોલીસને ઘટનાની જાણ થતાની સાથે જ ઉચ્ચ અધિકારીઓએ સમગ્ર ઘટનાને ગંભીરતાથી લીધી હતી આરોપીઓની શોધખોળ શરૂ કરતાં પોલીસે સૌપ્રથમ જ્વેલરીની દુકાનમાં લાગેલા સીસીટીવી ફૂટેજ તપાસ્યા હતા સમગ્ર ઘટના સીસીટીવીમાં કે થતા પોલીસને ઝડપથી આરોપીઓ સુધી પહોંચવા પગેરું પણ મળી જવા પામ્યું હતું જેમાં ડિંડોલી પોલીસે પોતાનું સ્થાનિક નેટવર્કનો ઉપયોગ કરીને સોર્સિસના આધારે પોલીસે ગણતરીના કલાકોમાં આરોપીઓ રોહન ખટીક તથા જયદીપ નિકોમ્બે સાથે એક કિશોરની જટવી પાડવામાં સફળતા મળી હતી આમ ધોળે દિવસે થયેલી લૂંટને કારણે સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી જવા પામી હતી एक्चुअली तीन लोग आए थे और दे सर कि भाई उनको कपल रिंग चाहिए तो सिल्वर में तो मैंने उनको कपल रिंग दिखाई और उन्होंने आधे घंटे तक सिर्फ वो रिंग्स ही देखी और टाइम पास किया उसके बाद उन्होंने एक रिंग फाइनल की और एक रिंग फाइनल करने के बाद मैंने जैसे ही डब्बे साथ वापस अंदर रखे स्टॉक तो एक लड़का यहाँ से काउंटर पे से उड़ के मेरे पीछे आया और मेरा मुंह दबा दिया उसने तो मेरा मुंह दबाया तो मैंने क्या किया उसको काट लिया मतलब मैंने उसको बाइट कर दिया हाथ पे जैसे ही मैंने उसको बाइट किया तो दूसरा आ गया क्योंकि उसके हाथ पे लग गए तो दूसरा आ गया और दूसरे मेरे हाथ यहाँ पर चक्कू रख दिया गले की दे चक्कू रख दे आंखें और मुंह पूरा दबा दिया तो मैंने नीचे हमारे यहाँ पे सायरन है जो मतलब इमरजेंसी सायरन है तो उसको दबा दिया पाँव से मैंने तो पाँव से दबाया तो फिर वो लोग डर गए और फिर भाग गए पर जाते जाते एक ने मंगल सूत्र लेके चला गया एक आ, कितने टाइम से वो खड़े थे और आपको कैसे लगा कि ये कुछ आ, गलत करने आए है नहीं मेरे को नहीं लगा था मेरे को पता भी नहीं चला मैं एंड तक मुझे ये पता कि उनको रिंग खरीदनी और मैं उसी में दिखा रही थी उनको तो मैंने तो मुझे नहीं पता था कि वो लोग चोर है या फिर वो लोग ऐसा कुछ करने वाले हैं पहले भी कुछ आए थे वो हाँ कुछ? वो कल आए थे पर कल मैंने उनको नहीं बताया क्योंकि मैंने उनको बोला कि कल स्टॉक नहीं है मेरे पास तो मैंने उनको बोला आप कल आओ या फिर शाम को पाँच बजे के बाद आओ मैंने उनको कल तो ना बोल दिया तो आज वापस आए लंच के टाइम ही आए कल जिस टाइम पे आए थे वो भी आज भी उसी टाइम पे आए थे आपने आपने जिस साहस दिखाया डर था पहले कैसे इन लोगों को भगाने में नहीं डर डर जैसा कुछ नहीं था क्योंकि मुझे सिर्फ मुझे ये पता था कि मुझे मेरी शॉप है मेरा है सब कुछ यहाँ पे मैंने अपना अर्न किया है मेरी मेहनत है इधर तो ऑब्वियसली जहाँ पे आपकी मेहनत हो वहाँ पे आपको बचाना है आपकी अर्निंग है उस पर तो मैंने बस अपना जो मुझे समझ में आया मैंने वो किया और हाँ चक्कू रखा पर मैंने उसको गले मतलब मैंने चक्कू रखा उसने तो मैंने ये जो हाथ था उसका पुश मार दिया तो चक्कू यहाँ से डाए उस साइड गिरा दूर गिरा

રિંગ જોવા માટે જુદી જુદી રિંગ્સ મગાવી અને પછી એકાએક એક ઈસમ શોપની અંદર બેન પાસે જઈ અને એમને દબોચી લઈ અને લૂંટ કરવાનો પ્લાન કરેલો પરંતુ બેનની સતર્કતાના હિસાબે તેમને જે શોપમાં સાયરન સિસ્ટમ હતી તે વગાડી દેતા સાયરન વાગતા આરોપીઓમાં ભાગદોડ મચી ગયેલી તો છેલ્લે તેઓ એક મંગળસૂત્ર લઈને નાસી ગયેલા ત્યારબાદ બી બેને સો નંબર ઉપર ફોન કરી અને પોલીસની મદદ માગતા પીસીઆર પહોંચી ગયેલી ડિંડોલીના પીઆઈ ડી સ્ટાફ પીએ છે ડી સ્ટાફ પહોંચી ગયેલો અને ત્યાં લોકો પણ મદદમાં હતા તો લોકોએ કીધું કે આ બાજુ ગયા તે બાજુ ગયા વળી પરફેક્ટ ટાઈમ હતો કે ચૌદની એકવીસથી ચૌદ એકાવન દરમિયાન આ લોકો ત્યાં રોકાયેલા છે તો એના શોર્ટકટ સીસીટીવી ફૂટેજ મેળવવા અને એના આધારે આજુબાજુમાં તપાસ કરતા એક આરોપી તાત્કાલિક પકડાઈ ગયેલ અને બાકીના બે આરોપી પણ તતો તરત જ આજુબાજુથી પકડી લીધેલ અને મુદ્દામાલ પણ પકડી લીધેલ છે અને આ ગુનો આચરવામાં બાઇકનો જે ઉપયોગ થયો તે બાઇક પણ કબજે લીધેલ છે અને આ ત્રણ આરોપીમાંથી એક જોઈનાલ છે જ્યારે બાકીના બે આરોપી છે એમાં એક રોહન ઉર્ફે જયેશ ખટીક છે અને બીજો જયદીપ ઉર્ફે જયદીપ અગ્નેશ્વર નિકુંભે કરીને છે આ ત્રણે એકબીજા મિત્રો જ છે અને લૂંટ કરીને પૈસા વાપરવાના ઈરાદે આ લૂંટ કરેલી છે ઇતિહાસ કેટલો છે છે એની તપાસ ચાલી રહી ફરિયાદ લઈ લેવામાં આવેલી છે અને આ રીતે ડી પોલીસ સ્ટેશને તાબડતોબ થોડા કલાકોમાં લૂંટનો ગુનો ડિટેક્ટ કરી લીધેલ છે બપોરના અઢી વાગ્યાના સમયે ખરીદીના બહાને લૂંટારો આવ્યા હતા ચપુ એણીએ સોનું મંગળસૂત્ર લૂટી ફરારથી જવા પામ્યા હતા લૂંટ કર્યા બાદ મોબાઈલ પર લૂંટારો ભાગી છૂટ્યા હતા સમગ્ર લૂંટની ઘટના સીસીટીવીમાં કેદ થઈ હોય બપોરના સમયે બનેલી ચકચારિત ઘટનામાં પોલીસ દોડતી થવા પામી હતી અને સગીર સહિત ત્રણ લૂંટારોની ધરપકડ કરી ગુનાનો ભેદ ઉકેલી કાઢ્યો છે અઝર ખુરશી સાથે પ્રકાશવાળા